મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ ત્રંબા પાર્થભાઈની દુકાને વાળ દાઢી કરાવવા. એમાં આપણા ફેન ફોલોવર મળી ગયા છે, ગામના જ છે, આપણે આપણને ફૂલ સપોર્ટ કરે છે.
હા, દીપકભાઈને ફોલોવર્સ આપજો અને થોડોક સપોર્ટ આપજો એટલે ઈ થોડાક.
છે જીગરભાઈની દુકાને વાળ દાઢી કરાવવા. જો નબળી દુકાનમાં નથી આવતા, એસી જોરિયો પાછળ એસી. આપણા પાર્થભાઈ, એટલે નહીં જીગરભાઈ, સોરી સોરી.
પ્રદીપભાઈ.
હા ઓકે, આ પ્રદીપભાઈ. હાલો કાંઈ વાંધો નહીં, તમારું શૂટિંગ લઈ લીધું છે, તમે પણ વ્લોગમાં આવી જશો. ભાઈબંધ અડી ગયા આપણે ચા અને બાકીના ભાઈબંધનો ગાડીઓ મારી લીધો હે. જીગરભાઈની દુકાને આવી ગયા હતા ને જો જીગરભાઈ મસ્ત વાળ આપણે કટિંગ કરી દીધા. જો આપણે કેવો લાગુ છું થોડો કોમેન્ટ કરી, પેલા ઝૂમ કરીને બતાવું. હા, ચાય પે ચર્ચા. વાળ જુઓ તમે ખાલી એકવાર.
ભાઈનું વખાણ કરવાનું હોય, ઝીરો કટિંગ કરી.
ના ના, પેલા નાઈ નહીં આવતા ભાઈ તમે?
ના ના, નાયો નતો ભાઈ, હું સીધો rajkotથી આવ્યો.
તો નાઈ નાવાનું ભાઈ, અહીંયા નિયમ નાઈ નાવાનું.
હા.
अच्छा,
તો દોસ્તો આપણે ત્રંબાથી વાળ દાઢી કરાવીને ઘરે આવી ગયા છે. જુઓ, નાહી લીધું હે, જમી લીધું હે. 4 વાગ્યામાં થોડીક વાર હે, એટલે ચક્કર પેલા વાડીએ મારતા આવી, પછી આપણે કામે જાય, કેમ કે આજે આપણી ડ્યુટી છે 4થી 12ની. દોસ્તો તો આપણું જેસીબી પણ અહીંયા આપણે વાડીની બાજુમાં ચાલે છે. જુઓ આગળ રાખ, આગળ રાખ, લાઈક ઉતરે એક રેકોર્ડિંગ કરતા હું. આ આપણા હે ભાઈબંધની લારી લાગી ગઈ છે, ટ્રેક્ટર ભરાય છે. આપણા હેવી ડ્રાઈવર જો ફોનમાં વાતચીત ચાલુ જ છે.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
હાલો હાથી હો હાથી. તો દોસ્તો આપણે વાડીએ પહોંચી ગયા છે. માંડવી તો હલરમાં નીકળી ગઈ, વિડીયો બનાવવામાં તો આપણે લેટ થઈ ગયા, કેમ કે આપણે કામ બીજા કામ ઉપર હતા. વાડી આપણે હલર તો હાલી ગયું છે, પણ ફોફા બધા જો વાડી બધી બાજુ માંડવી એમના જ પડી છે. માણસો નાખીને માંડવી અત્યારે વીણાવી રહ્યા છે આપણે.
આ દાગા બાપાને એના પડામાં કેવું ખડ છે જો તો ખરો.
મારા બા, મારા ભાઈ, હા મારા ભાઈ,
બીજા મજૂર.
હા
આમ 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 ક્યાંક છે. એ છોડી ગુડી, આને કોઈ હરખું જો,
એમ કહીશે આમ જો તારા નંબરમાં જાય છે ને જે વિડીયો જોઈશે એમ કહીશે આ ડોહા જાગા બાપાને પડામાં શું માંડવી
મોઢું દેખાય. તારી માને મોઢું દેખાય ને.
હાલો માંડવી ખાવા બા, એમ કયો.
હે,
માંડવી વીણો હાલો એમ કે બા,
આ તે બાયડી નો તેડતો હોય
એના ઓલો રોયા રોય થાય
એના ક્યાં ભૂંડા માંડ્યા છે તારે બિસાડે.
તે હું આ રાખે જ સાંઈ.
એવું હે. હા, તમારે કહેવાય કઈ મને ખબર નથી.
હા,
અત્યારે ખાધું હજે, ખાઈને જો નાઈને આવ્યો.
તે તને કોને કીધું તું આવ્યો?
હાલો માંડવી વીણવા.
કેમ આ બા માંડવી કેમ વીણી રહ્યા છો? આ નીચે કેમ કેમ ખરી કઈ રીતે ગઈ?
વરસાદ માથે પીડ્યો.
ખરી વરસાદ થયો એમાં નાગરે હળી ગયા.
હરી ગયા. લ્યો
માંડવી.
ફૂઈ હોતે આવ્યા. તમારું કેવું કઈ ફૂઈ?
હા, હે,
તમારે કઈ કેવું?
તડકો લાગે,
હા, આદિ લગી સીવું છે, સીવવાનું મંદુ થઈ ગયું. હવે અમે હા માંડવી વીણવા આવી ગયા છે પપ્પાની.
તો ખેતી કરવા પાછા આવી ગયા? એવું હે, એવું હે.
હા હા, પપ્પાની મદદ કરવા આવી ગયા છે.
મમ્મીની મદદ કરવા.
તડકો લાગે ભાઈ, તોય શું કરું,
તડકો, ખેડૂતને તડકો જ ખાવાનો આખી જિંદગી.
મારે તો બહુ લાગે છે, મને ખબર બહુ લાગે.
છત્રી લેતા આવું, છત્રી.
છત્રી છત્રી એ પડી ઓરડી મોયલા છત્રી પડી છે.
ઓલા આગળ જાઓ, ઓલા આગળ.
Subscribe my channel YouTube દોસ્તો. હેલો હેલો, અહીંથી જ આવી ગઈ.
કરું તું.
કેમ કે દોસ્તો આપણે નવરાત્રિ પહેલાં જ માંડવી ઉપાડી લીધી હતી. પછી વરસાદ ત્રણ વાર આવ્યો, ત્રણ વાર આપણે પાથરા ફેરવવાના થયા. એટલે પછી પાથરા હળવા મહિના, પાથરા ફેરવે એટલે માંડવી ખરે. એટલે પછી આ બધા માણસો નાખ્યા, તમે બતાવી વિડીયો મુજબ માણસો નાખીને વીણાવી પડે છે. બહુ દાડીનો ખર્ચો બહુ થઈ જાય છે, એટલે વધશે તો નહીં કાંઈ. તો દોસ્તો હવે આપણે જઈ રહ્યા છીએ કામે, કેમ કે 4 વાગ્યામાં હવે 20 મિનિટની જ વાર છે. જેસીબી પણ આવે છે, જેસીબી તો આપણું જાય આ સાઈડ ઉપર હાલતું હતું. ચલો હવે કામે ત્રંબા જઈને કામે મળીએ. ઓકે. હા ગોવિંદભાઈ, હા ગોવિંદભાઈ, આપણા હેવી ડ્રાઈવર અત્યારે ફૂલ ટેપ ચાલુ કરીને બેસી ગયા, એટલે આપણો અવાજ સંભળાતો નથી. જાય લીવરો લીવર. તો દોસ્તો 4 વાગી ગયા છે અને આપણે જઈ રહ્યા છીએ ત્રંબા કામે. આપણે ધાંધણી ગામમાં ઇન્ડસ્ટ્રી ઝોન વધારે પડી ગયો એટલે જમીનના ભાવ આપણે આસમાને હાલે. તમે કમેન્ટ કરીને જણાવજો તમારી બાજુ જમીનનો ભાવ શું હાલે. આપણે જીતેશભાઈ બ્રેડ ડ્યુટી લઈને આવી ગયા હે. શું કેવું જીતેશભાઈ? હું જાઉં કામે, પછી નિરાંતે મળી ચા પાણી બાકીનું પતી રાખો. અત્યારે હું જાઉં કામે. ઓકે.